રાધનપુર ખાતે રામજી હિન્દુ રક્ષક સમિતિ દ્વારા બાંગ્લાદેશની અંદર અત્યાચાર અને કાર્યવાહી કરવાની માંગણી સાથે સાધુ સંતો ની ઉપસ્થિતિની અંદર હિન્દુ રક્ષક સમિતિ દ્વારા રાધનપુર ખાતે એક રેલી કાઢીને આવેદનપત્ર અપાયું હતું મોટી સંખ્યામાં હિન્દુ સમાજના લોકો અને સાધુ સંતો જોડાયા હતા અને બાંગ્લાદેશ દેશ વિવિધ અને રાધનપુર ખાતે આજે મામલદાર કચેરીએ આવેદન પત્ર આપ્યું છે અને આવેદન પત્ર બાંગ્લાદેશમાં જે હિન્દુઓ ઉપર અત્યાચાર થયો છે અને જે બાંગ્લાદેશ સરકાર નિરપક્ષ સ્થળે જોઈ રહી છે એના માટે અમે એના સૂત્રોચ્ચારો કર્યા અને એના વિરુદ્ધમાં અમે આજે આવેદનપત્ર આપ્યું છે સાથે સાથે ભારતીય સરકારને પણ અમે નિવેદન કર્યું છે આમાં કે આમાં જે હિન્દુઓની સતત ચિંતા કરનાર જે સરકાર છે એ હજી પણ આમાં વધારે ચિંતા કરે અને જે બાંગ્લાદેશ સરકાર હિન્દુઓ ઉપર અત્યાચાર કરી રહી છે ત્યાં સાધુઓ ઉપર અત્યાચાર કરી રહ્યો છે ત્યાંનો હિન્દુ જે પીડાઈ રહ્યો છે એના વિરુદ્ધમાં અમે બાંગ્લાદેશ સરકાર વિરુદ્ધમાં અમે આજે આવેદન પત્ર આપ્યું છે અને સૌ સાથે જોડી અને સંગઠન હોય શું નામ છે તમારું બટુક મહારાજ રામ સેવા આશ્રમ રજૂ